EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ધાનપુરમાં આમ આદમી પાર્ટીની મીટિંગ, કોંગ્રેસના નેતા રસુલભાઈ આપમાં જોડાયા. દેવગઢ બારિયા વિધાનસભાના પ્રભારીઓની હાજરીમાં સમર્થકો સાથે પક્ષ પલટો. ધાનપુર આજે તારીખ 9 એપ્રિલ 2025ના રોજ ધાનપુર તાલુકામાં આમ આદમી પાર્ટી આપ દ્વારા એક મહત્વપૂર્ણ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં કોંગ્રેસ સેવાદળ ધાનપુરના પ્રમુખ અને પાવ તાલુકા પંચાયતની ચૂંટણી લડી ચૂકેલા રસુલભાઈ ગલાભાઈ સંગોડ તેમના સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. દેવગઢ બારિયાના પ્રભારીઓએ કર્યું સ્વાગત. આ પ્રસંગે દેવગઢ બારિયા વિધાનસભા નિવાસી પ્રભારી મિતિશભાઈ અને સહપ્રભારી અશોકભાઈ રાણા ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે રસુલભાઈ અને તેમના સમર્થકોનો પાર્ટીનો ખેસ પહેરાવી અને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઘટના આમ આદમી પાર્ટીના ગ્રામીણ વિસ્તારોમાં વધતી લોકપ્રિયતા અને પ્રભાવનું પ્રતીક માનવામાં આવે છે. કોંગ્રેસમાંથી આપ તરફ વળાંક. રસુલભાઈ ગલાભાઈ સંગોડ લાંબા સમયથી કોંગ્રેસ સેવાદળ સાથે જોડાયેલા હતા અને ધાનપુરમાં તેમની નેતાગીરી નોંધપાત્ર રહી છે. તેમણે પાવ તાલુકા પંચાયતની ચૂંટણીમાં પણ ભાગ લીધો હતો. તેમના આમ આદમી પાર્ટીમાં જોડાવાની સ્થાનિક રાજકારણમાં મોટી ઘટના તરીકે જોવામાં આવી રહી છે. પક્ષનો વિસ્તાર અને ભાવિ યોજના. આ મીટિંગ દ્વારા આમ આદમી પાર્ટીએ પોતાના પક્ષના વિસ્તાર અને સ્થાનિક સ્તરે સંગઠનને મજબૂત કરવાનો પ્રયાસ કર્યો છે. દેવગઢ બારિયા વિધાનસભા ક્ષેત્રમાં પાર્ટીના પ્રભાવને વધારવા માટે આ પગલું મહત્વનું મનાય છે. સમર્થકોનો સમાવેશ. રસુલભાઈ સાથે તેમના અનેક સમર્થકોએ પણ આમ આદમી પાર્ટીનો હાથ પકડ્યો હતો. આ ઘટનાથી પાર્ટીના સ્થાનિક નેતાઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. આગામી સમયમાં વધુ નેતાઓ અને કાર્યકરોને પક્ષમાં સામેલ કરવાની યોજના પર પણ કામ ચાલી રહ્યું હોવાનું સૂત્રો જણાવે છે. Bureau chief Kalubhai Damor, i7 news Gujarati, Dahod.